સંસ્કાર સ્કૂલ દ્વારા ભુજ સહિત કચ્છના તમામ પરિવારોના બાળકો માટે એક સ્કોલરશીપ યોજના સંસ્કાર જ્ઞાન સમૃદ્ધિ સ્કોલરશીપ શૈક્ષણિક વર્ષ 2024-25થી પ્રારંભ કરવાનો નિર્ણય લીધો છે. ધોરણ 1થી 11માં અભ્યાસ કરતા કોઈપણ વિદ્યાર્થીએ ચાલુ વર્ષની વાર્ષિક પરીક્ષામાં મેળવેલ ટકાવારી અને સ્કોલરશીપ ટેસ્ટના પરિણામની સરેરાશ ટકાવારી 95% કે તેનાથી વધારે હોય તો તેવા તમામ બાળકોને સંસ્કાર સ્કૂલમાં કોઈપણ માધ્યમ અને કોઈપણ ધોરણમાં ફક્ત માસિક રૂપિયા 500 શૈક્ષણિક ફી પેટે આપી અભ્યાસ કરવાનો સુવર્ણ અવસર પ્રાપ્ત થશે. જો સરેરાશ ટકાવારી 90% કે તેથી વધારે હોય તો સંસ્થા દ્વારા નક્કી કરેલ ફીમાં 50%ની સ્કોલરશીપ આપવામાં આવશે. જો આ સરેરાશ ટકાવારી 85%થી વધારે હોય તો ફીમાં 25%ની સ્કોલરશીપ આપવામાં આવશે. સંસ્કાર સ્કૂલ દ્વારા તારીખ 28/4/2024, તારીખ 19/5/2024 અને તારીખ 2/6/2024 એમ ત્રણ વખત સંસ્કાર જ્ઞાન સમૃદ્ધિ સ્કોલરશીપની પરીક્ષા લેવાશે. વિદ્યાર્થી ત્રણ રાઉન્ડ પૈકી કોઈપણ એક વખતની પરીક્ષા આપી પોતાની લાયકાત પુરવાર કરી શકશે. પત્રકની ટકાવારી અને સ્કોલરશીપ ટેસ્ટની ટકાવારીની સરેરાશ મેળવી સરેરાશ ટકાવારી નક્કી કરવામાં આવશે અને તેના આધાર પર વિદ્યાર્થીઓને જ્ઞાન સમૃદ્ધિ સ્કોલરશીપ એનાયત કરાશે. લાભ લેવા ઈચ્છતા તમામ વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સ્કોલરશીપ ટેસ્ટના રજિસ્ટ્રેશન માટે 7069676769 પર વિદ્યાર્થીનું નામ, ધોરણ અને માધ્યમની વિગત વોટ્સઅપ કરવા આ યાદીમાં જણાવાયું હતું. આ યોજના અંગે સંસ્કાર સ્કૂલના શ્રી કિરીટભાઈ કારિયાએ CHANCHAL NEWS સાથે વાત કરતા માહિતી આપી હતી.
સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સંચાલક મંડળ વતી હું કિરીટ કારિયા આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. 2008થી સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંસ્કાર સ્કૂલ, સંસ્કાર નર્સરી સ્કૂલ અને Sanskar Institute of Information and Management Technology અંતર્ગત સતત ક્રાંતિકારી નિર્ણયો લઈ અને સારામાં સારી શૈક્ષણિક સેવા આપવાનો પ્રયાસ થઈ રહ્યા છે. એના ભાગરૂપે ખાસ કરીને શૈક્ષણિક વર્ષ 2024-25થી શાળાની અંદર જે સ્કોલાસ્ટિક લેવલ હોય, જે એક ખાસ કરીને જ્ઞાનની સમૃદ્ધિનું સ્તર વધારવાના ઉદ્દેશ્યથી અને ખાસ કરીને એવા પરિવારો કે જે પરિવારો કદાચ ખાનગી ધોરણની ફીના કારણે શાળાનો લાભ ન લઈ શકતા હોય અને ભણવામાં ખૂબ જ ખૂબ જ અતિ સમૃદ્ધ હોય, એવા પરિવારો માટે સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંસ્કાર જ્ઞાન સમૃદ્ધિ સ્કોલરશિપ યોજના લાવવામાં આવી છે. આ અંતર્ગત સંસ્કાર સ્કૂલના વર્તમાન બાળકો તેમજ ભુજ અને સમગ્ર આસપાસના તમામ કચ્છના વિસ્તારના બાળકો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત આ એપ્રિલ, મે અને જૂન એમ 3 માસ દરમિયાન 3 સ્કોલરશીપ ટેસ્ટ લેવામાં આવશે. એપ્રિલ માસમાં 28મી એપ્રિલ રવિવારે, મે માસમાં 19મી મે રવિવારે અને જૂન માસમાં 2જી જૂન રવિવારે ટેસ્ટ લેવામાં આવશે. ખાસ કરીને આ સ્કોલરશીપ ટેસ્ટ વિશે હું એટલું કહેવા માંગીશ કે આ એક સામાન્ય સ્કોલરશીપ ટેસ્ટ નથી જે સામાન્ય રીતે લેવાતી હોય છે. આ સ્કોલરશીપ ટેસ્ટને બહુ જ સરસ રીતે આકૃત કરવામાં આવી છે. ખાસ કરીને ફોર એક્ઝામ્પલ, આપનું બાળક અત્યારે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે, તો એના બીજા ધોરણનું એની શાળામાં આવેલું પરિણામ પત્રકનું પરિણામ, એમાં આવેલી ટકાવારી, દાખલા તરીકે એને 98% આવ્યા, એને ધ્યાનમાં લેવાશે. એણે આ ત્રણમાંથી કોઈ પણ એક તારીખે આપેલી સ્કોલરશીપ ટેસ્ટ એના વયજૂથ પ્રમાણેના પ્રશ્નો 4 વિષયમાં ખાસ કરીને સિલેક્ટ કરવામાં આવ્યા છે. એ પ્રશ્નોની પરીક્ષામાં એને ફોર એક્ઝામ્પલ 96% આવ્યા, શાળાના પરિણામના 98% અને અહીં આવેલા સ્કોલરશીપ ટેસ્ટમાં 96%, કુલ થયા એના ભાગ્યા ડિવાઇડેડ બાય 2, તો એનો સ્કોર જનરેટ થયો 97%. જો કોઈ પણ બાળકનો એના પરિણામપત્રકની ટકાવારી અને સ્કોલરશીપની ટકાવારીનો એવરેજ એટલે કે સરેરાશ બંનેનો સરવાળો ભાગ્યા 2, એ સ્કોર 95% કે તેથી વધુ આવે છે, તો સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તે બાળકને શૈક્ષણિક વર્ષ 2024-25માં ફક્ત માસિક 500 રૂપિયાના દર ઉપર શિક્ષણ આપવામાં આવશે. અગર આ સ્કોર 90% કે તેથી વધારે થાય છે તો એને સંસ્કાર સ્કૂલની નક્કી કરેલી ફીમાં 50% સ્કોલરશીપ આપવામાં આવશે અને જો આ સ્કોર 85% કે તેથી વધુ થાય છે તો એને સ્કૂલ ફીના 25% સ્કોલરશીપ આપવામાં આવશે. અને આ ફીની અંદર સ્કૂલ બેગ કીટ જે 2008થી સંસ્કાર સ્કૂલ દ્વારા સંપૂર્ણપણે સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા બાળકને આપવામાં આવે છે એ સામેલ છે. ધોરણ 1થી 5ની અંદર ગણિત 25 ગુણ, 25 MCQ એટલે કે બહુવિકલ્પિક પ્રશ્નો પૂછવામાં આવશે, બાળકે સામે ટીક કરવાનું હશે. 25 પર્યાવરણ 1થી 5ની અંદર એન્વાયરમેન્ટલ સાયન્સ, 25 ઇંગ્લિશ અને 25 સામાન્ય જ્ઞાન યાની જીકે. પ્રશ્નપત્રો દરેક ધોરણના એની વયજૂથ એની વયકક્ષા અનુસારના હશે, એણે ભણેલા ટોપિકના આધારિત પ્રશ્નો હશે. ગુજરાતી માધ્યમના બાળકો માટે ગુજરાતીમાં અને અંગ્રેજી માધ્યમના બાળકો માટે અંગ્રેજીમાં. એ જ રીતે 6થી 10 ધોરણમાં પણ આ જ સિચ્યુએશન, ત્યાં ગણિત 25 પ્રશ્નો, વિજ્ઞાન અને ટેકનોલોજીના 25 પ્રશ્નો, સામાજિક વિજ્ઞાનના એટલે કે સામાન્ય જ્ઞાન આધારિત જીકેના 25 પ્રશ્નો અને અંગ્રેજીના 25 પ્રશ્નો.
ધોરણ 11માં મુખ્ય વિષયો ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહ છે તો રસાયણશાસ્ત્રના 25, ભૌતિકશાસ્ત્રના 25, અંગ્રેજીના 25 અને ગણિત અથવા બાયોલોજીના 25. સામાન્ય પ્રવાહ છે તો એમાં અર્થશાસ્ત્રના 25, વાણિજ્ય વ્યવસ્થાના 25, નામાના 25, અંગ્રેજીના 25. આર્ટ્સનો પ્રવાહ છે તો અર્થશાસ્ત્રના 25, સામાજિક વિજ્ઞાનના 25, સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાનના 25 અને અંગ્રેજીના 25. આ રીતની આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જેટલા પણ વિદ્યાર્થીઓ સમગ્ર કચ્છમાંથી આ સ્કોલરશીપ ટેસ્ટમાં પાત્ર થાય, સૌનું સ્વાગત છે. વિઝન એક જ કે જે શૈક્ષણિક સ્તર છે એને ઊંચું લાવવું અને બીજું વિઝન, જે બાળકો અથવા જે પરિવારો અભ્યાસને સૌથી પહેલી પ્રાથમિકતા આપે છે પણ છતાં ક્યાંક ખાનગી શાળામાં ભણવાનું અથવા તો આ ગુણવત્તાને માણવાનું ચૂકી જાય છે, એમને પણ આ પ્રવાહમાં સામેલ કરવા. સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 2008થી કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વિના બાળક પહેલા દિવસે એડમિશન લે એટલે એને સ્કૂલ બેગ કીટ સંપૂર્ણ આપવામાં આવે છે. બેગથી કરી અને પેન્સિલ, રબર સુધીની દરેક વસ્તુ. આ પ્રથા અમે એ સમયે એક સારા ભાવથી સ્ટાર્ટ કરી હતી. સ્વાભાવિક રીતે અત્યારે આર્થિક બોજ જ્યારે વધી રહ્યો છે ચારે બાજુ, ત્યારે આ પ્રથાને નિભાવવી દુષ્કર છે, પણ હજી અમારું ટ્રસ્ટ આ બાબતે સંકલ્પબદ્ધ છે કે એ પ્રથાને ચાલુ આ વર્ષે પણ રાખવામાં આવી છે. રહી વાત ટ્રાન્સપોર્ટેશનની, અત્યારે કોઈ પણ શાળામાં બાળક ભણવા જાય છે તો એમના પાસેથી રિક્ષાવાળો જે ચાર્જ લે છે ને એના કરતાં ઓછા ઓછા ચાર્જમાં સંસ્કારની બસ સેવાઓ ચોમેર ફરી વળેલી છે. તો એ રીતે કોઈ આર્થિક બોજ ન આવી શકે એની કાળજી રાખેલી છે. આ સ્કોલરશીપમાં ભાગ લેવા માટે શાળાના જે નંબર છે એમાંનો એક જે વોટ્સએપ નંબર છે એ ખાસ બધા નોંધી લેશે અને સ્ક્રીન ઉપર પણ આપણે બતાવી દઈશું. 7069676769 ઉપર બાળકનું નામ, બાળકનું ધોરણ, એનું માધ્યમ અને એની શાળા અને વાલીનું નામ, પાંચ બાબતો ખાલી વોટ્સઅપ કરશે એટલે અહીંથી ઓલમોસ્ટ 24 કલાકની અંદર અમારા જે પ્રતિનિધિ નીમવામાં આવ્યા છે આ બાબતે વાલીઓ સાથે પરિસંવાદ કરવા માટે, એ તરત સંપર્ક કરશે અને એનું રજિસ્ટરમાં નામ નોંધી, એની તારીખ નોંધી અને એને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.